અત્યારે અમે ચીકી પાક બનાવી રહ્યા છીએ અને આમાં અમે તેલને ગોળ એડ કર્યું, તમે જોઈ રહ્યા છો. અત્યારે બપોરનું ટાણું છે ને અમે આ માંડવીના બિયાનો ભૂકો કર્યો છે આ મિક્સ કટરમાં. બહુ મહેનત તો લાગી મિત્રો. જો અત્યારે અમે અહીંયા ઘરનો પાક મૂકેલો છે, ગળ અને તેલ. જો જેમ કે આટલું તેલ લેવાનું, એમાં ગળ નાખવાનો આટલો, અને પછી આવી રીતનું હલાવવાનું.
મમ્મા, આ નાખી દો માં.
થોડી વાર તમે આમ એડ કરતા રહેશો તો આનો પાક વ્યવસ્થિત બની જશે. આવી રીતના અમે તમને ચીકી પાકનો વિડીયો બ્લોગ બનાવી અને તમારા સુધી મોકલશું. આવી રીતનો ગોળને થવા દેવાનો અને જો આવી રીતનો ગોળ લાલ થઈ જાય એટલે પછી આ માંડવીના ભૂક્કાને આમાં એડ કરી દેવાનો. અમે એડ કર્યો છે ફ્રેન્ડ લોકો, અને આવી રીતનો હલાવવાનો થોડી વાર. જો બહુ ઝાઝો થઈ ગયો છે. આવી રીતનો હલાવતો રહેવાનો. પકડ. અત્યારે અમે બનાવી રહ્યા છીએ ફ્રેન્ડ લોકો. ઊભો થઈને પકડીને. અને આમાં અમે મિક્સ કરશું. તમે અત્યારે જોઈ રહ્યા છો અમે વિડીયો બનાવી રહ્યા છીએ.
સાલામી.
તો તમે તો ક્યારેય બનાવ્યો નહીં હશે, જો કે બનાવ્યો હોય તો તમે અમને કેમ બનાવ્યો, કેવી રીતના કમેન્ટમાં લખી અને મોકલજો. અમે તો આવી રીતનો બનાવ્યો છે. આને કહેવાય છે માંડવી પાક, જેમ કે ચીકી.